સમુદ્ર મંથન થયું ને, સમુદ્ર મંથન, દેવો ને દાનવો. હવે ખરેખર તો સમાધાન હાટું ભેગા થયેલા દેવને દાનવો. એ કે આપણે અંદરો અંદર કેદું ના બાકી છે ભાજપ કોંગ્રેસ કરી કરીને, એ કે હાલો આપણે ભેગા થઈ જાય, એટલે બધા ભેગા થયા. હવે દેવને દાનવો એટલા બધા હતા, તેત્રીસ કોટી દેવ અને દાનવોનો તો કોઈ વરણની પાર જ નહીં. દાદા આ સમુદ્ર મંથન કરત નહીં, પણ હવે એ બધા ભેગા થયા. હવે કોકનું એવું ફળિયું તો મોટું જોવે ને, હવે કોના ફામે ભેગું થવું એટલા બધા, આવડી વાડી કોની મોટી? એટલે દરિયો દોઢ ડાયો છે કે મારી જેટલો પટ કોઈ પાસે નથી, તો મારો ઓલે આવો. એટલે સાગરે દેવને દાનવોને જગ્યા આપી. હવે તમે કોઈના ઘરે મહેમાન થઈને ગયા હોય પછી ઝાળિયામાં ડોકાવાય નહીં. તો આ આ દેવને દાનવો ભેગા તો છે દરિયાનો ઓલે, પણ અંદર ડોકાવા મળ્યા. ઓહો, આ દરિયો તો ખોટો આ રત્નો હાશવીને પીડ્યો. તો સમાધાનને બદલે મારા દીકરા મંથનમાં પડી ગયા. અને મેરુનો રવાયો કર્યો ને શેષનાગના નેત્રા કર્યા અને દેવને દાનવોએ જ્યારે સમુદ્રને મંથન કર્યું, કેટ કેટલી વસ્તુઓ નીકળી. ઐરાવત હાથી, વેજંતી માળા, શંખ, ઘણું બધું નીકળ્યું. મણી નીકળ્યો, અમૃત નીકળ્યું. જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ, હવારે મળી લેજો બધું ભરી ભરી. ના હવારે જ મળાય ને. હવે આ સાલુમાં તો હવે આ મંથન કહેવાય. આ મળવું એ પણ મંથન છે. વાત હાલે છે સમુદ્ર મંથનની. વાત એ કરતો હતો કે એ એ સમુદ્ર મંથન માલી જ્યારે આ બધી વસ્તુ નીકળી, અમૃત નીકળ્યું, પછી બધું મળી જાય ને પછી પછી નો બહુ મંથન કરાય. દેવને દાનવો તોય મટ્યા નહીં. તો બોલો છેલ્લે હળાહળ ઝેર કાઢીને ઉભો રહ્યો. નાનો માણા હોય ને એ દબાવીને દબાવીને તમે આ તો બિચારો દીધા કરે, પછી બહુ ન દબ્યા કરાય, પછી રાકાનો ઘા ફગે નહીં. આવું એ બધું નીકળ્યું. ટૂંકમાં શંખ અને લક્ષ્મીજી બે ભાઈઓ છે, એક બાપના દીકરા છે. શંખ છે કોકને હવાએ વાગ્યા કરતો હોય, કારણ કે લક્ષ્મીનો ભાઈ છે. પણ જ્યારે લક્ષ્મીજી નીકળ્યા, અમૃતમાં જેમ જોટા જોટી થઈ એ જ રીતે લક્ષ્મીમાં પણ એ રીતે થયું. દેવો કે અમે વરીએ, દાનવો કે અમે વરીએ. ત્યારે નિર્ણય કર્યો કે ભાઈ તલવારો બંધ કરી ગયો, આપણે સમાધાન હાટું ભેગા થયા, મંથનમાં પડ્યા.
હવે એક કામ કરો, લક્ષ્મીજીને હાથમાં વરમાળા આપો અને જે સારો લાગે એની ડોકમાં એ વરમાળા પહેરાવી દે, એટલે ખોટી ધડ નહીં. એટલે દાનવો કે અમને બે દી આપો, એટલે બ્યુટી પાર્લરમાં ગયા, કારણ કે લક્ષ્મીને વરવાનું હતું. દેવો કિન્નરો ઇન્દ્ર જેવા એમ કહેવાય કે એ એ બધા પટિયા પાડી પાડીને બેસી ગયા, કાંઈ ઘટે નહીં. અમુક અમુક તો ત્રણ ત્રણ દી હળદર માર્યા અસુરો. પણ છેલ્લે નિર્ણય થયો કે વરમાળા લઈને લક્ષ્મીજી નીકળ્યા અને છત્રભુજ ભગવાન શ્યામ સુંદર વિષ્ણુ નારાયણની ડોકમાં લક્ષ્મીજીએ વરમાળા પહેરાવી. એટલે ત્યાંના પત્રકારોએ એને પ્રશ્ન કર્યો લક્ષ્મીજીને. ત્યારે એ ટોટલી મીડિયા નારદજી સંભાળીને બેઠેલા, તે ત્રણ લોકમાં એનું છાપું હાલતું હતું. નારદ જેવો કોઈ ગુરુ નહીં. નારદે ખાલી બે જ શિષ્યો બનાવ્યા, એ બે બાળકો, અને હજી કોઈના બાપની તાકાત નથી કે એ બાળકનો કોઈ રેકોર્ડ તોડી શકે. એક પ્રહલાદ અને બીજો ધ્રુવ, આ બે જ એના શિષ્યો, લાંબો ખટકો જ નહીં. નારદજીએ પ્રશ્ન કર્યો લક્ષ્મીજીને કે એવા કેવા રૂપાળાઓ બધા દેવતાઓ બેઠા હતા, એ કોઈની ડોકમાં નહીં, અને તમે વિષ્ણુની અંદર શું એવું તમે જોયું કે તમે વિષ્ણુની ડોકમાં વરમાળા પહેરાવી? ત્યારે લક્ષ્મીજીએ કીધું કે મેં એના ચાર હાથ જોયા ને એટલે હું રાજી થઈ ગઈ કે બે હાથ વાળાને હું વરવું, ચાર હાથ વાળાને વરવું ને તો એ જગતમાં બરાબર મને આપે, એમ દુનિયાને બરાબર મને આપે. એટલે ત્યારથી કહેવત છે કે બે હાથે રળો ચાર હાથે વાપરો, બે હાથે રળો ચાર હાથે તમે આપો, અને એમ જેટલા જેટલા એ રીતે આપશે એને વિષ્ણુ બહુ આપશે. વિષ્ણુ તરત કહે છે લક્ષ્મીને જાય એની ઘરે એક આંટો મારી આવે. હા, ને લક્ષ્મી આંટો મારી જાય એટલે અરે સાહેબ ખાલી મંથરા જેવું મંથરું કઈ કઈને અડે ને બુદ્ધિ ફેરવી નાખે, તો જેને તમારો સદગુરુનો હાથ અડે ને જો તમારી બુદ્ધિ ન ફેરવે તો તોય ભલામણા તમારો સદગુરુ ન કહેવાય. એક મંથરાના સ્પર્શથી જો આટલી બુદ્ધિ બેકાબુ થતી હોય, અરે તમે આ આ મંડપમાં હાલો, હું એમ કહું હાલો ફેરવાય તો અપાય, બાકી ન આપો ને તોય મોજથી બેહો ને તોય તમારી બુદ્ધિ પવિત્ર થાય થાય ને થાય. મોજથી બેહતા આવડવું જોવે, પીડ્યો પીડ્યો પાણોય વધે.
આ અમારે ભાવનગર પાસે મસ્તરામ બાપા હતા, કોઈ ઓળખતું નહોતું આ કોણ છે ને ક્યાંથી આવ્યા ને શું થયું ને કોઈ હારે બોલ્યા નથી ને કોઈ દી ખાતું નથી ને પીડ્યા પીડ્યા રહ્યા તોય પૂંજાઈ ગયા. પાંત્રીસ વર્ષ એક જગ્યાએ બેઠા રહ્યા, હમણાં આમ જ બેઠા. હું બીમાર હતા હું છું મારો રામ જાણે, પણ બેઠા રહ્યા. છતાં જો પૂંજાઈ જતા હોય તો સાહેબ એટલા મોટા કાર્યો કરે અને એવડા એવડા મોટા કાર્યો સાહેબ આ કરતા હોય બે હજાર બારમાં આજ બે હજાર ચૌદમાં એને આપણા પ્રોગ્રામ અરે કાંઈ લેના દેના ન હોય. મને ગમે આ વિડીયો વાળા ગમે, કારણ કે એ ઓલા કે એ જ સાંભળે, આપણને તો સાંભળે જ નહીં. અને કાન ઉપર લગાડે ને મને એમ આવડે, હું કે હેડફોન, હેડફોન ને હેડ, હા અચ્છા, આપણે એમ થાય કે આકડા સંદ્ર ઉપર જવાના. બહુ સરસ આખું, વાહ મારો બાપ વાહ. જામનગરથી પધારેલ, આમ તો મૂળ ભીંડા ભાઈ શ્રી ખીમભાઈ બોદર સમય ટ્રાવેલ, તેમના તરફથી પણ પાંચ હજાર એકસો ને એક રૂપિયા આવે છે. તાળીના ગળા વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ, વાત એ કરતો હતો કે એ કોકને આપે અને ભગવાન આપે એ વાત નક્કી છે. દેતા આવડવું જોવે. નહીતર ઓલા પેલા ગોર બાપા ઘેરે આવતા ને, આપણે એક ખોબો લોટ આપતા તો આખા ઘરનું કલ્યાણ કરીને વયા જતા. તો સમાજ ખોબા લોટમાં થઈ ગયો. ગોર બાપા એનું પહેર્યા કે બાપા છે કોઈ ઘરે? તો અંદરથી રસોડામાં લેવા જ આવ્યો, એ કોઈ ઘરે નથી, મારા હાથ લોટવાળા છે બાપા, રોટલા કરું છું, ભીના છે હાથ, મારા હાથ ભીના છે. તો ગોર બાપા હામાં હજળ હતા. એ હાપ આવ્યો બાપા, એ ઓસરીમાં સીડ્યો બાપા, ઘોડિયામાં છોકરું હિસકતું, એ હાપ ઘોડીએ સીડ્યો બાપા. તાણ બાઈ ગભદીને બારી આવી, એ કે દાદા ક્યાં છે હાપ? એ કે ક્યાં તમારા છે હાથ ભીના? ખોબો લોટમાં ખોટું બોલતા હોય તો ઘોડીએ હાપ સડવાના. મહેમાનો ખૂબ આજ આવ્યા છો. હા, ઉલ્લી ઉલ્લી મહેમાન આવ્યા અને ઉલ્લી ઉલ્લીને આપવાના છે, કારણ કે અહીંયા એક ધારા નામ ચાલુ છે. હા, અને મારે તમને દાંતે એટલા કટાવે, ગણ્યાન બન્યાન મારી પાસે છે નહીં. તમને એમ થાય કે આ માયો આયર આગળ ગણ્યાનની માંડ છે, મારામાં જ ગણ્યાન નથી, તમને દેવું હું સવારે લઈ લેજો કથામાં લઈ ગણ્યાન જેને લેવું હોય. હા, બાકી કાંઈ આપણી પાસે એવું કઈ છે? આપણી પાસે મોજ છે, અને મોજ છે એ ભગવાનનું રૂપ છે. હા, ભક્તિનો ચોથો પ્રકાર છે આનંદ. બસ બસ. તો તમે ભક્તિના પહેલા પ્રકારમાં, પહેલો પ્રકાર છે ભક્તિનો, એમ એનો બરોબર ધર્મ સાચો. વાહ, દોર દાદા છે ને, વાહ, એ તો ખબર પડી ને, મળ્યા મને બહાર. હા, આવ્યા ત્યારે એમ બધા ભેગા ઊભા થા. ગોર દાદા મને ગમે. સાધુ હોય ને બાપુ કહેવાય, ગોર હોય ને દાદા કહેવાય, બાપનો બાપ છે. હા, સત્ય છે. હા, એવું છે બધું.